નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. Number system તેમાં સવાલ પ્રશ્ન આ રીતનો છે કે આપેલ વિકલ્પ પૈકી 1056માં કઈ સંખ્યાને ઉમેરવાથી એટલે કે એડ કરવાથી 23 વડે નિશેષ ભાગી શકાય તેવી, એટલે કે 23 વડે સંપૂર્ણપણે ભાગી શકાય તેવી, એટલે કે 23 વડે કમ્પ્લીટલી ડિવિઝિબલ કરી શકાય, કમ્પ્લીટલી ડિવિઝિબલ કરી શકાય તેવી સંખ્યા મળે, તેવી સંખ્યા મળે. એટલે આ રીતનો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે, વિકલ્પો આ રીતના છે. એ 1, બી 2, સી 3, ડી 4, ડી 4. એટલે આ રીતના વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ આ દાખલાને સોલ્વ કરવા માટે શું કરવું પડશે, શું કરવું પડશે? તો જુઓ, આ દાખલાને ઉકેલવા માટે, સોલ્વ કરવા માટે આ 1056 ને આ 1056 ને આ 23 વડે ભાગવા પડશે. ફરીથી એકવાર, આ 1056 ને આ 23 વડે ભાગવા પડશે. એટલે આગળ આ ભાગાકાર આ રીતે થશે, આ ભાગાકાર આ રીતે થશે. સૌપ્રથમ સંખ્યા કઈ છે? તો જુઓ, સંખ્યા આ 1056 છે, સંખ્યા આ 1056 છે. પછી આગળ આ સંખ્યાને જુઓ, આ સંખ્યાને આ 23 વડે ભાગ આપવાનો છે, 23 વડે ભાગ આપવાનો છે. એટલે આગળ સૌપ્રથમ જુઓ, અહીંયા 23 ચોક 92 થશે. ફરીથી એકવાર, સૌપ્રથમ આ ભાગાકારમાં સૌપ્રથમ જુઓ, આ 23 ચોક 92 થશે, 23 ચોક 92 થશે. એટલે આગળ આગળ આ 105માંથી આ 92ને ઘટાડવાના રહેશે. આ 105માંથી આ 92ને ઘટાડવાના રહેશે, એટલે કે બાદ કરવાના રહેશે. એટલે આગળ, એટલે આગળ, આગળ આ બાદ બાકી, આ બાદ બાકી, આ બાદ બાકી 13 એટલે કે 13 થશે. આ બાદ બાકી 13 એટલે કે 13 થશે. પછી આગળ લાસ્ટમાં આ 6 ઉપરથી નીચે ઉતરશે, આ 6 અહીંયા નીચે આવશે. એટલે આગળ, એટલે આગળ જુઓ અહીંયા 23 છંગ 23 છંગ 138 થશે. ફરીથી એકવાર જુઓ અહીંયા આ જુઓ સૌપ્રથમ આ 136 આવશે, 136 આવશે. એટલે આગળ, આગળ આ 23 છંગ 138 થશે, 23 છંગ 138 થશે. એટલે લાસ્ટમાં આ 136માંથી આ 138ને ઘટાડવાના રહેશે. ફરીથી એકવાર આ 136માંથી આ 138ને બાદ કરવાના રહેશે, બાદ કરવાના રહેશે. એટલે આગળ આ બાદ બાકી, આ બાદ બાકી, એટલે કે 136 ઓછા 138, 136 ઓછા 138 બરાબર બરાબર ઓછા 2 થશે, ઓછા 2 થશે, એટલે કે -2 થશે, ઓછા 2 થશે, એટલે કે -2 થશે, -2 થશે. મતલબ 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 જો આ 1056માં, આ 1056માં બે ને, આ બે ને ઉમેરવામાં આવે. ફરીથી એકવાર, જો આ 1056માં, આ 1056માં આ બે ને ઉમેરવામાં આવે, આ 2 ને એડ કરવામાં આવે, તો આપણને આ 23 વડે, જુઓ આ 23 વડે, 23 વડે, આ 23 વડે નિશેષ ભાગી શકાય. આ 23 વડે નિશેષ ભાગી શકાય, એટલે સંપૂર્ણપણે ભાગી શકાય તેવી સંખ્યા મળે. ટૂંકમાં શોર્ટમાં, ટૂંકમાં શોર્ટમાં જુઓ આપણો સાચો જવાબ આ 2 એટલે કે 2 થશે, આ 2 એટલે કે 2 થશે. એટલે આગળ તમે ઓપ્શન્સ જોશો તો જુઓ અહીંયા ઓપ્શન બીમાં, વિકલ્પ બીમાં આ 2 એટલે કે 2 આપેલા છે. મતલબ આ પહેલા સવાલનો સાચો જવાબ, કરેક્ટ આન્સર તમારો વિકલ્પ બી 2 એટલે કે 2 થશે. પછી આગળ બીજો સવાલ, બીજો પ્રશ્ન આ રીતનો છે કે નીચેનામાંથી કઈ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય? નીચેનામાંથી કઈ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય? અને વિકલ્પો આ રીતના છે. એ 1202, 1202, બી 1614, સી 1163 અને છેલ્લો લાસ્ટ ડી 1363, 1363. હવે આગળ જુઓ, સૌપ્રથમ જુઓ, 3 વડે કઈ સંખ્યાઓને નિશેષ ભાગી શકાય? ફરીથી એકવાર, સૌપ્રથમ જુઓ, કઈ સંખ્યાઓને આ 3 વડે નિશેષ ભાગી શકાય? તો જુઓ, જે સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે આપેલ સંખ્યાને પણ 3 વડે નિશેષ ભાગી શકાય છે. ફરીથી એકવાર, જો આપેલ સંખ્યાના અંકોના સરવાળાથી બનતી સંખ્યા, આપેલ સંખ્યાના અંકોના સરવાળાથી બનતી સંખ્યા, સરવાળાથી બનતી સંખ્યાને જો 3 વડે નિશેષ ભાગી શકાય, 3 વડે નિશેષ ભાગી શકાય તો તે આપેલ સંખ્યાને પણ, 3 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે આગળ જુઓ, સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ આપણી પાસે પહેલી સંખ્યા આ 1202 છે. પહેલી સંખ્યા આપણી પાસે આ 1202 છે, 1202 છે. એટલે આગળ જુઓ, આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે. આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે એટલે કે ડિજિટ્સનો સમ કરવાનો છે. એટલે આગળ આ એક, આ એક, આ તમારો એક, આ તમારો એક વત્તા આ બે, આ બે વત્તા આ 0 વત્તા આ 0 અને લાસ્ટમાં વત્તા આ 2 થશે, આ 2 થશે. ફરીથી એકવાર આ સંખ્યા જુઓ, આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે. એટલે આગળ તે 1 વત્તા 2 વત્તા 0 વત્તા 2 થશે. એટલે આગળ આ સરવાળો કેટલો થશે, આ સરવાળો કેટલો થશે? તો જુઓ, તે જુઓ આ આ 2 ને 1 3, 2 ને 1 3, 2 ને 1 3, 3 ને 0 3 જ થાય, 3 ને 0 3 થાય અને લાસ્ટમાં 3 ને 2 કેટલા થાય? 3 ને 2 5 થશે. ફરીથી એકવાર, આ 2 ને 2 4, 4 ને 1 5 થશે. એટલે હવે આગળ, એટલે હવે આગળ આ 5 ને 3 વડે, આ 5 ને 3 વડે, આ 5 ને 3 વડે, 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. ફરીથી એકવાર, આ 5 ને આ 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં, નિશેષ ભાગી શકાશે નહીં. એટલે આગળ, એટલે આગળ આ સંખ્યાને પણ, આ સંખ્યાને પણ આ 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. આ 1202, આ 1202, આ 1202 ને પણ, ને પણ, ને પણ 3 વડે, 3 વડે, 3 વડે નિશેષ, નિશેષ ભાગી શકાશે નહીં. 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. હવે આગળ આપણી પાસે, આપણી પાસે બીજી સંખ્યા, બીજી સંખ્યા આ 1614 છે. આપણી પાસે બીજી સંખ્યા આ 1614 છે. એટલે આગળ આના અંકોનો સરવાળો કરવાનો છે, આના અંકોનો સરવાળો કરવાનો છે. એટલે આગળ આ 1, આ 1 વત્તા આ 6 વત્તા આ 1 વત્તા 4 થશે. એટલે આગળ બરાબર આ સરવાળો કેટલો થશે? આ સરવાળો કેટલો થશે? તો જુઓ, જુઓ આ, જુઓ આ 6 ને 4 10 થશે, 10 ને 1 11 અને 11 ને 1 12 થશે. ફરીથી એકવાર, આ 6 ને 4 10, 10 ને 1 11 અને 11 અને લાસ્ટમાં, લાસ્ટમાં આ 11 અને આ 1, આ 11 અને આ 1 તમારા 12 આવશે. એટલે કે 12 થશે, 12 આવશે. એટલે આગળ, આગળ આ 12 ને, આ 12 ને 3 વડે, ફરીથી એકવાર આ 12 ને, આ 12 ને આ 3 વડે, 3 વડે 4 વખતમાં નિશેષ ભાગી શકાશે. એટલે કે 4 ટાઈમ્સમાં, 4 ટાઈમ્સમાં નિશેષ ભાગી શકાશે. મતલબ અહીંયા 3 ચોક 12 થાય, 3 ચોક 12 થાય. એટલે આગળ, એટલે આગળ, એટલે આગળ આ સંખ્યાને પણ આ 3 વડે નિશેષ ભાગી શકાશે. આ 1602, 14 ને, આ 1614 ને આ 3 વડે, આ 3 વડે. ફરીથી એકવાર, આ 1614 ને પણ 3 વડે, 3 વડે કાંઈક વખતમાં, કાંઈક વખતમાં એટલે સમથિંગ ટાઈમ્સ, સમથિંગ ટાઈમ્સમાં ભાગી શકાશે. ફરીથી એકવાર, આ 1614 ને પણ આ 3 વડે જુઓ કાંઈક વખતમાં એટલે કે સમથિંગ ટાઈમ્સમાં ભાગી શકાશે. હવે આગળ ત્રીજી સંખ્યા, થર્ડ સંખ્યા આપણી પાસે આ 1163 છે. ત્રીજી સંખ્યા આપણી પાસે આ 1163 છે. એટલે આગળ આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે, એટલે કે આના ડિજિટ્સનો સમ કરવાનો છે. એટલે આગળ આ 1, આ 1 વત્તા આ 1 વત્તા આ 6 વત્તા આ 3 થશે. એટલે આગળ બરાબર આ સરવાળો કેટલો થશે, કેટલો થશે? તો જુઓ તે જુઓ આ 6 ને 1, 6 ને 1 7 થાય, 7 ને 1 8 થાય અને 8 ને 3, 8 ને 3 કેટલા થશે? 8 ને 3 તમારા 11 એટલે કે 11 થશે. ફરીથી એકવાર, 6 ને 1 7, 7 ને 1 8, 7 ને 1 8 અને 8 ને 3, 8 ને 3 11 એટલે કે 11 થશે. 11 એટલે કે 11 થશે. એટલે આગળ આ 3 ને જુઓ, આ 11 ને, આ 11 ને, આ 11 ને 3 વડે, ફરીથી એકવાર, આ 11 ને 3 વડે, આ 11 ને 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. આ 11 ને 3 વડે નિશેષ એટલે કે સંપૂર્ણપણે એટલે કે કમ્પ્લીટલી ભાગી શકાશે નહીં. એટલે આગળ આ સંખ્યાને પણ 3 વડે ભાગી શકાશે નહીં. મતલબ કે આ 1163 ને, આ 1163 ને પણ 3 વડે, 3 વડે ભાગી શકાશે નહીં. આ 1163 ને પણ 3 વડે ભાગી શકાશે નહીં, ભાગી શકાશે નહીં. અને લાસ્ટમાં છેવટમાં આપણી પાસે ચોથી સંખ્યા આ છે. કઈ છે? તો જુઓ તે આ 1363 છે. આ 1363 છે, 1363 છે. એટલે આગળ આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે. આ સંખ્યાના અંકોનો સરવાળો કરવાનો છે. એટલે આગળ બરાબર જુઓ, સૌપ્રથમ આ 1, પછી વત્તા આ 3 વત્તા આ 6 વત્તા 3 થશે. ફરીથી એકવાર, આ 1 વત્તા આ 3 વત્તા આ 6 અને લાસ્ટમાં આ વત્તા 3 થશે. એટલે આગળ આ સરવાળો કેટલો થશે, કેટલો થશે? તો જુઓ, તે જુઓ, આ 3 ને 1, જુઓ, 3 ને 1 4 થાય, 3 ને 1 4 થાય, પછી 6 ને 4 10 થાય અને 10 ને 3 13 થશે. ફરીથી એકવાર જુઓ, આ 3 ને 1 4 થાય, પછી 6 ને 4 10 થાય અને લાસ્ટમાં 10 ને 3, 10 ને 3 13 એટલે કે 13 થશે. 13 એટલે કે 13 થશે. એટલે આગળ આ 13 ને 3 વડે, આ 13 ને 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. આ 13 ને 3 વડે સંપૂર્ણપણે ભાગી શકાશે નહીં. એટલે આગળ આ સંખ્યાને પણ 3 વડે ભાગી શકાશે નહીં. આ સંખ્યાને પણ 3 વડે ભાગી શકાશે નહીં. મતલબ કે આ 1363, આ 1363, આ 1363 ને પણ 3 વડે, ને પણ આ 3 વડે ભાગી શકાશે નહીં. ફરીથી એકવાર, આ 1363 ને પણ 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. મતલબ ટૂંકમાં ટૂંકમાં ટૂંકમાં, શોર્ટમાં, ઇન શોર્ટ, ઇન શોર્ટ, અહીંયા 3 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા. જુઓ, ફરીથી એકવાર ટૂંકમાં જુઓ, 3 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યા આ 1614 થશે. આ 1614 થશે. આ 1614 થશે. એટલે આ 1614 તમારો સાચો જવાબ એટલે કરેક્ટ આન્સર થશે. એટલે આગળ તમે ઓપ્શન્સ જોશો તો જુઓ, અહીંયા ઓપ્શન બી માં આ 1614 આપેલા છે. આ 1614 આપેલા છે. મતલબ આ બીજા સવાલનો સાચો જવાબ વિકલ્પ બી 1614 થશે. 1614 થશે. Thank you.